ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અને તો ચાલો, let me explore outside view. તો આજે પડી ગયો છે સાંજે બરફ. અત્યારે સવારના નવ વાગ્યા છે. ઠંડી પણ મસ્ત છે એકદમ. તો ચાલો, અને આજે સ્પેશિયલ દિવસ છે, મિત્તલની છે બર્થડે, તો એને વિશ કરીએ પહેલાં.
Happy birthday,
Thank you so much.
good morning.
Good morning.
તો શું છે આજનો પ્લાન?
આજનો હજુ તો કંઈ નક્કી કર્યો નથી.
તબિયત સારી નથી અને જોઈએ કઈ પ્લાન છે કે નહીં.
હમ ઠંડી બી બહુ છે, વરસાદ વરસાદ નહીં પણ બરફ પડે છે, તો એના લીધે મારું તો ગળું પેક થઈ ગયું છે.
આગળ જુઓ કે બરોબર
હવે જોઈએ, હવે કંઈક સારું વેધર થાય તો કંઈક જશું.
વેધર તો સારું ન થાય, પણ પ્લાન કંઈક સારો કરશું તો બતાવશું ચોક્કસ, નહીં તો પછી ઘરે જ હેપી બર્થડે એન્જોય કરશું, મજા કરશું. અત્યારે ચા ચકાચક એકદમ ચકાચક.
હમ રોજ રોજ મારી બર્થડે જ હોય.
ડેઈલી અમારે બર્થડે હોય છે, સેલિબ્રેશન ડેઈલી હોય છે.
હમ
બર્થડે ઉપર કાલે પપ્પાને ફોન કર્યો તો મિત્તલે કીધું છે ભાઈ જે પક્ષીઓ છે એને ચણ નાખવાની છે, તો એ કામ કરી દેશે.
હા, આ વખતે એવું પ્લાન કર્યો છે કે દર વખતે તો પૈસા બર્થડે માં
એટલે પપ્પા તો એ બધું કરતા જ હોય છે, પણ આ તો એક્સ્ટ્રા મિત્તલે કીધું તો એના તરફથી પાછું એક્સ્ટ્રા એમ. તો બતાવીએ આગળ કે આજનો શું પ્લાન છે શું નહીં, મળીએ પછી.
અત્યારે તો બનાવ્યા છે.
અત્યારે બનાવ્યો છે ઈદડા ઈદડા અને ચાય મસ્ત ગરમા ગરમ.
દરડા બનાવ્યા, દરડા.
ચાલો આવું છે તો મળીએ પછી આગળ બતાવીએ કઈ પ્લાન હોય તો. અને જો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દો ફટાફટ.
ઘણો સપોર્ટ કર્યો અમને, એના બદલ thank you so much.
એક વિડીયો તો સાત સાત હજાર વ્યૂ ઉપર પહોંચવા આવ્યો છે એક વિડીયો, તો જરૂર તમે આ બધો તમારા સપોર્ટને લીધે થાય છે અને જરૂર સપોર્ટ કરતા રહેજો, મજામાં રહેજો.
હજાર વ્યૂ અમારે પહોંચી ગયો છે
અને ચાલો મળીએ આગળ.
અને આવી જ રીતે અમે નવા નવા કન્ટેન્ટ કાંઈ ને કાંઈ લાવ્યા કરશું અને તમે જોતા રહેજો.
તો ચાલો તમને એક વસ્તુ બતાવો, અહીંની કચરા પેટી કઈ રીતે કચરો લઈ જાય છે અહીંના લોકો. આ જોજો, ઓટોમેટિક એકદમ ચકાચક. પછી આ રીતે નીચે મૂકી દે છે તો જાય છે પાછા. તો તમે જોયું હશે અહીંની કચરા પેટી કઈ રીતે કચરો ઉપાડી જાય છે. બહુ મસ્ત ટેકનોલોજી છે, મને તો ખાસ કરીને ગમે છે. Germany ટેકનોલોજી માટે આગળ છે, બધાને ખ્યાલ છે. ખેતીવાડીમાં પણ બહુ મસ્ત ટેકનોલોજી એ લોકો યુઝ કરે છે. તો ચાલો તમે આ બધો આગળના વિડીયો જુઓ ત્યાં સુધી. અત્યારે હિરેન ગયો છે જોબ પર, તો ત્યાંથી પણ એ થોડી ક્લિપ લેતો આવશે. તો એ ક્લિપ હું અત્યારે અહીંયા જોડી દઉં છું, કારણ કે બરફ અમારા સિટી કરતાં જ્યાં હું અમે જોબ કરીએ છીએ એ બાજુના સિટીમાં બહુ બરફ પડેલો છે. તો એ ગઈકાલનો એક બે દિવસ પહેલાંનો છે. તો ચાલો એની ક્લિપ પણ તમને થોડીક બતાવી દઈએ, ત્યાં સુધી તમે એન્જોય કરો. અમે કરી લઈએ છીએ બ્રેકફાસ્ટ અને પછી મળીએ પાછા કે આગળનો પ્લાન શું છે.
અત્યારે વાગ્યા છે સવારના સાત, સાત ને દસ થઈ છે. ટ્રેન એકદમ ખાલી છે, કારણ કે એક જ સાથે બે ટ્રેન ભેગી થવાથી હું સ્પેશિયલ પાછળની ટ્રેનમાં એકલો જવા બેસી ગયો છું અને આ ટ્રેન સ્પેશિયલ મને જોબ પર છોડવા જઈ રહી છે. ચાલો મિત્રો, આજે ઠંડીનો પણ માહોલ સારો છે. આગળ કંઈક હશે નવું તો હું તમને બતાવીશ. મળીએ પાછા. હા મિત્રો, જો બરફ જામી ગયો છે ચારે બાજુ, તમે જોઈ શકો છો. સરસ મજાનો બરફ છે. સવાર સવારમાં હાથ ઠંડા કરી રહ્યો છું. જોઈ શકો છો તમે પટરી, બધે જ બરફનો માહોલ છે અને આ જેમ જેમ બરફ થોડોક ઓગળશે એમ ઠંડીનું પ્રમાણ પણ વધશે. જોઈ શકો છો બધી બધી જ જગ્યા પર બરફ છે. પટરી પર બરફ છે, પ્લેટફોર્મ પર બરફ છે, રસ્તાઓ પર બરફ છે. મિત્રો, અત્યારે હું જોબેથી છૂટી ગયો છું. વાગ્યા છે દોઢ અને હવે તમને અત્યારે દિવસનો નજારો બતાવું કે બરફના થરના થર જામી ગયા છે. તમે જોઈ શકો છો તમામ જગ્યાએ અઢળક બરફ છે. જાણે એવું લાગે છે કે ધરતી માતાએ સફેદ ચમકતી સાડી પહેરી હોય. જોઈ શકો છો તમે બરફનું પ્રમાણ. અત્યારે ટેમ્પરેચર એક ડિગ્રી છે અને તમામ જગ્યાએ બરફ છવાયેલો છે. એટલું સુંદર દ્રશ્ય છે, જોઈ શકો છો.
ટ્રેન જઈ ચૂકી છે અને હું પણ શોર્ટકટ રસ્તામાં પ્લેટફોર્મ તરફ પ્રયાણ કરી રહ્યો છું. એક ટ્રેન અહીં ઊભી છે. આ ગામડા જેવો શોર્ટકટ રસ્તો છે જે આપણે Gujarati હંમેશા શોધતા હોય કે એક કિલોમીટરનું અંતર ચારસો મીટરમાં સેફલી કઈ રીતના કપાય. તો હું પહોંચી ગયો છું હવે પ્લેટફોર્મ ઉપર, બે જ મિનિટમાં પહોંચી જઈશ અને ટ્રેનમાંથી થોડાક સારા વ્યૂ આવશે તો જરૂર બતાવીશ. ચાલો મિત્રો, તો મળીએ પાછા. હું અત્યારે પહોંચી ગયો છું પ્લેટફોર્મ ઉપર અને ટ્રેનની રાહ જોઈ રહ્યો છું. જોઈ શકો છો ભારે માત્રામાં બરફ છે અને બરફ પડ્યો હોય ત્યારની જે ઠંડી હોય એ એકદમ સ્મૂથ હોય. તમે જોઈ શકો છો કે વન ડિગ્રી ટેમ્પરેચર હોવા છતાં આપણે વ્યવસ્થિત રહી શકીએ છીએ, કારણ કે અત્યારે જે ઠંડી હોય એ એકદમ સ્મૂથ પ્રકારની હોય છે કે જેને મહેસૂસ કરવાની ખૂબ મજા આવે. આ એક પ્રકૃતિનું રમ્ય સ્વરૂપ છે. કહેવાય ને કે પ્રકૃતિનું રમ્ય અને રૌદ્ર સ્વરૂપ ભયાનક હોય છે, એની જેમ આ એક રમ્ય સુંદર સ્વરૂપ છે કે બરફની જે ચાદર રૂપી તમે લેયર જોવા મળે છે એ એકદમ સરસ છે અને ઠંડી પણ એવી સરસ છે કે આપણને ફીલ કરવાની મજા આવે એમ, ફરવાની મજા આવે એમ. તો ચાલો મિત્રો, ટ્રેન આવી રહી છે તો ટ્રેનમાં બેસીને થોડાક સીન લઈ લઈએ. આ સાયકલ માટેનો એરિયા છે કે ભાઈ ટ્રેનમાં તમારે સાયકલ લઈ જવી હોય તો તમે ઇઝીલી લઈ શકો છો. લાસ્ટ છે કમ્પાર્ટમેન્ટ અને હવે ટ્રેન એકદમ ખાલી છે. હું જગ્યા લઈ લઉં છું ટ્રેન.
તો અમે આવી ગયા છે મિત્તલના હેર કટિંગ કરવા માટે. જોઈ શકો છો અહીંયા hair cutting નહીં પણ
Ist ja auch nicht den Strom, den sie zahlen müssen, ne? So, für nichts.
ચાલો બતાવીએ તો
Ähm, fällt bei ihr der Mittelscheitel, fällt der immer, dass das immer da ist?
આ અહીંયા જ રાખશો કે
Problem ist, du verstehst mich, ne? So ein bisschen.
યા યા
Ähm, die Sache ist, wenn das hier immer fällt, dann teilt sich das immer auseinander. Und wenn das sich immer auseinanderfällt, hat sie Probleme, den Pony als voll zu bekommen. Dann ist der immer so und dann muss sie immer wieder so.
હા, વચ્ચેથી તો કોણ?
Ich lasse jetzt erstmal ein bisschen länger. Kürzer können wir gleich immer noch machen. Ja?
Yeah
Weil der zieht sich hier so ein bisschen hoch durch den Wirbel halt.
Okay,
Nicht, dass er das da gleich irgendwo anders hängen hat.
Ja.
Guck, genau das machen wir auch.
Mhm.
Wir können in der Mitte so machen und dann vor jedem
Deswegen, das würde ich jetzt nicht machen. Ich würde da lieber noch mal
Gelb, Gelb da ist scheiße.
Hm?
Gelb da hinten siehst du das.
Die Fenster ist aber wieder Ja.
Kleber im Gesicht. Steckdosen hast du unten.
Ja.
બરોબર છે એટલા કે ટૂંકા કરવા?
થોડા ટૂંકા આગળથી.
Aber lass den mal, vielleicht hat der eine Idee.
આ બરાબર છે, આ અહીંયાથી થોડા.
Die vorne ein bisschen klein ist, wie gesagt, ja.
Hm? Habe ich mir schon gedacht.
<laughs>
Noch ein bisschen kürzer jetzt, ne?
જોતા
Ja.
Ich hab hier.
Und hier wirklich mal so ein Schiff egal, das sehe keiner da hinten.
Ja.
Ja, sehe ich.
Nee, nee, ja, ja, ist bescheuert, Der Platz.
So. Das.
Aber das mit dem Langen, zwei Spiegel.
Ja, ja.
Hier eine. Soll ich die zurück?
Gut, Happy Birthday.
Dankeschön.
<laughs> Heute ist Geburt.
Ja, da muss hier neue Frisur her.
Ja, genau.
Schön.
Und ich bin äh, neunundzwanzig Jahre alt.
Hm? Ja, das ist doch schon mal.
Wir kommen aus Indien.
Habe ich mir schon fast gedacht.
Ah, okay.
Nicht, dass ich Indisch sprechen kann, aber so ein
Was hier kaputt?
Ah, okay.
bisschen kann man das ja, glaube ich, auch sehen.
Machen wir YouTube-Video auch?
Ach Gott, ah, deswegen hier.
Ja, deswegen dich. <laughs>
Wie schön.
Ja,
Da werde ich noch berühmt hier mit meinem Ding.
aber nur unsere Muttersprache. Kein Deutsch.
Okay, dann.
Ja, unsere, die Aussprache ist nicht so gut, deswegen ist Problem.
Ja, ach, aber man versteht ja, also, ne, alles gut.
Ja, geht.
Bist du denn schon lange hier in Deutschland oder auch noch nicht so lange?
Nee, ich bin äh, seit fünf Jahren, ich habe mein Masterstudium ab abgeschlossen und äh, jetzt ich arbeite Vollzeit.
Ich äh, Ast rein. Hoppala, hoppala, hoppala. Dankeschön.
Guck mal, dann kannst du mal Filter den Wasser zumachen, ne? So, mal gucken. So. Die Passe go. Richtung Autostrade, verstehst?
Beides. Was kann ich?
Und sie soll immer von oben föhnen, dann drückt das ein bisschen runter, weil sonst geht der hoch und, ne?
Ah, okay.
Runterdrücken und immer mit dem Föhn dagegen drücken.
Okay, ja.
Und mit der Bürste am besten auch noch.
Alles klar. દબાવીને એવી રીતે કરવાનું, દબાવતો જેવી રીતે. Vielen Dank.
Gerne, gerne.
Dankeschön.
Ja.
તો અમે જ્યાં વાળ કપાવવાના એ આ શોપ છે, મિત્તલના હેર કટિંગ કરાયા, મસ્ત થઈ ગયા. તો ચાલો હવે નીકળીએ અહીંથી ઘરે, હવે સીધા નહીં શોપિંગ માટે. તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ રેસ્ટોરન્ટમાં. મિત્તલની બર્થડે હતી ત્યારે કે ગયા નથી, તો હવે જઈએ છીએ. તો જે અમારે તૈયાર થવાનું બાકી છે, ત્યાં સ્ટ્રોબેરી ખાય છે. ઓ my God. અને કાર્ટૂન જોઈ છે. મિત્તલ થઈ ગઈ છે રેડી. ઓય હે હે હે.
ચાલો નહીં, મોડું થાય પછી.
તો ચાલો બતાવીએ તમને, મળીએ.
તો મિત્રો, અમે જઈએ છીએ રેસ્ટોરન્ટમાં. જોઈ શકો છો તમે, એકદમ ફૂલ ઠંડી છે, ધુમાડા નીકળે છે એકદમ મસ્ત. તો ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જઈને તમે બતાવીએ કે કઈ રીતનું છે જમવાનું. જો કે મને તો ખબર છે, પણ અલગ અલગ રેસ્ટોરન્ટનો અલગ અલગ સ્વાદ હોય છે. તો અત્યારે જે જાય છે અલગ, મેં ટ્રાય નથી કરી એવી રેસ્ટોરન્ટ છે, તો ત્યાં જઈને અમે જોઈએ છે કેવું છે. તો અત્યારે જોઈ શકો છો, એકદમ રાતના વાગી ગયા છે સાત, સાડા સાત એકદમ. અને અમારી ટ્રેન સાડા સાતે હમણાં તૈયારી છે, ટ્રેન નહીં પણ ટ્રામ. તો હમણાં આવીએ એટલે બેસીને નીકળીએ, બરોબર? મળીએ ત્યારે. તો ફાઇનલી અમે જઈએ છીએ રેસ્ટોરન્ટમાં. તો જોઈ શકો છો તમે, અમે ટ્રેનમાં લગભગ એકલા નથી, પણ આગળ પણ છે, પાછળ જોઈ શકો છો તમે. તો આગળ બતાવીએ તમને, બરોબર? તો ચાલો આગળ તમને બતાવીએ રેસ્ટોરન્ટમાં કેવું છે, તમને રિવ્યૂ આપીએ સારું છે કે નહીં. મિત્તલનો ફર્સ્ટ ટાઈમ છે, મેં તો અહીં ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જમેલું છે, પણ
Nächste Station: Essen Süd.
એસએનજ્યુડ તો
Ausstieg in Fahrtrichtung rechts.
તો તમને રિવ્યૂ આપશું. જો કે મેં તો અહીં ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ટ્રાય કરેલી છે, પણ એટલું બધું ફાવતું નથી મને, પણ ચાલે એમ. તો ઇન્ડિયનનો મિત્તલનો ફર્સ્ટ ટાઈમ છે એક્સપિરિયન્સ, તો એ શેર કરશે કેવું લાગ્યું કેવું નહીં. તો તમને ચાલો આગળ બતાવીએ કેવું છે. તો અમે પહોંચી ગયા છીએ એસએન ગાર્ડન. અહીંયા છે એકદમ નદી, અંધારામાં તો દેખાશે નહીં, પણ ચાલો પહોંચીને લોકેશન ઉપર જઈને બતાવીએ. સાત સાડા સાત થયા છે અત્યારે, તમે જોઈ શકો છો.
પિયુષ સામે લાગે છે.
બહુ ઠંડી છે એકદમ,
ઝીરો ડિગ્રી છે તો ઠંડી તો
ઝીરો છે, માઇનસમાં બે જાય છે અત્યારે આજે. તો ચાલો સુમસામ રસ્તા ઉપર બતાવીએ. તો હું ને મિત્તલ પહેલી વાર જાય છે ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં સાથે. હું તો ગયેલો છું, પણ મને એટલું બધું ફાવતું, પણ મિત્તલ સાથે ફર્સ્ટ ટાઈમ છે. અને એની બર્થડે ગઈકાલે હતી, પણ મારી તબિયત સારી નહોતી એટલે અમે ગયા નહોતા કાલે, ગઈકાલે કશે. પણ આજે અમે બંને સાથે જઈએ છીએ. હિરેન પાછળ આવે છે, કારણ કે એની ટ્રેન મિસ થઈ ગઈ છે અને થોડું કામ હતું પ્રિન્ટિંગનું, એટલે તો એ પાછળ આવે છે. ત્યાં સુધી અમે રિઝર્વ કરીએ છીએ, ઓર્ડર આપીએ છીએ કંઈક, અને પછી ચાલો બતાવીએ છીએ તમને કેવું છે. મળીએ. તો આ છે ઇન્ડિયન રેસ્ટોરન્ટ, જેના માટે અમે રિસર્ચ કરીને આવ્યા છીએ. હોપફુલી જમવાનું સારું હોય, ડિનર. તો special for Mittal. Hello, શું ઓર્ડર કરવાનું છે? તો ચાલો બતાવીએ શું ઓર્ડર કરીએ છીએ. હજી તો નક્કી છે નહીં કંઈ, ગેસ્ટ આવે છે બધા. ચાલો મળીએ. ચાલો તો મિત્તલ સર સર્વ કરે છે અને અમે જમી લઈએ. હિરેન આવે છે ને ટ્રેન લેટ છે એટલે મળીએ પછી જમીને. એકદમ મસ્ત જમવાનું છે, ડિનર. ચાલો હિરેન આવી ગયો છે અને ફૂડ પણ એકદમ સ્પાઇસી છે ભાઈ. જો તમારે સ્પાઇસી ખાવું હોય તો અહીંયા ચોક્કસ આવજો.
જો આયરો તમે લઈ લો, લેવું નાખો.
કેવું સ્પાઇસી છે?
બહુ.
તો અમે સ્પાઇસીમાં ફોર સ્ટાર કીધું હતું, બાકી ફાઇવ સ્ટાર કીધું હોય તો ખવાત જ નહીં. છોલે ભટુરે પણ મંગાવ્યા છે, છોલે છે, ભટુરે છે. તો
શું છે બધું?
અને એક્સ્ટ્રા એક્સ્ટ્રા કોલા મંગાવવી પડી છે, સ્પાઇસી છે તો.
એ એક થાળી મંગાવી.
ચાલો તો મળે.
સ્વીટ છે કે કઈ રીતના?
તો કેવું લાગ્યું તને?
સારું છે.
એકદમ સ્પાઇસી,
હમ એકંદરે સારું.
એકંદરે એવરેજ.
હમ હવે કોઈ બીજી સબ્જી ટ્રાય કરીએ આપણે.
મને તો એટલું સ્પાઇસી લાગ્યું ને મારે કોલાનો ફ્લાશ મંગાવવો પડ્યો. કેવું છે સ્પાઇસી?
ફૂલ.
Germany માં સ્પાઇસી મંગાવવું થોડીક અઘરી વસ્તુ છે. મંગાવી તો સ્પાઇસી આવતું નથી, પણ અહીંયા કીધું એટલે સ્પાઇસી, એટલે જે ઓછું મંગાવ્યું તો સ્પાઇસી બહુ છે. તો સ્પાઇસી ખાવું હોય તો આ રેસ્ટોરન્ટમાં આવો, મજા કરો.
તો ફાઇનલી વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. અમે ટ્રેનની વેઇટ કરીએ છીએ, જમીને હવે જઈએ છીએ ઘરે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
શેર કરો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરી
સબસ્ક્રાઈબ કરો
કરો.
દો.
અને જલસા મારજો, બરોબર? કોઈને કહેતા નહીં, આમ જલસા મારજો. આ.
મળીએ પાછા.